પ્રાતઃકાલ થયો છે, સ્નાન કરે છે, સુંદર શૃંગાર કરી, વસ્ત્ર આભૂષણ ધારણ કરી અયોધ્યાની પ્રજા દોડે છે. આજે રામને રાજ્યાભિષેક થવાનો. દશરથ મહારાજ સૂર્યનારાયણને મનાવે છે, હે સૂર્યનારાયણ, તમે બહાર આવશો નહીં, મારો રામ વનમાં જાય એ તમારાથી જોવાશે નહીં, તમને પણ બહુ દુઃખ થશે, તમે બહાર આવશો નહીં. હે શંકર ભગવાન, હું તમને અભિષેક કરી, ભલે મારી દુર્ગતિ થાય, ભલે મારી અપકીર્તિ થાય, જુઠ્ઠું બોલવાનું મને પાપ લાગે, મારો રામ મને છોડીને જાય નહીં. મારા રામને તમે એવી બુદ્ધિ આપો, મારો રામ આંખથી દૂર જાય. દશરથ મહારાજ શિવજીને મનાવે, સૂર્યનારાયણને મનાવે છે. રાત્રિમાં નિદ્રા આવી નથી, પ્રાતઃકાલ થયો છે, ભાટજન મંદીજન મંગલ ગીત ગાય. હવે રાત પૂરી થાય છે એવું લાગે. મારા રામને ખબર પડ્યા પછી રામ ઘરમાં નહીં રહે. રોજનો એવો નિયમ હતો, કોઈ દિવસ એવું થયું નથી પ્રાતઃકાલના 4 વાગ્યા છે અને દશરથ મહારાજ પથારીમાં છે, કોઈ દિવસ એવું થયું નથી. 3 વાગ્યા પછી જાગતા હતા, શુદ્ધ થઈને 4 વાગે બરાબર દરવાજામાં બેસતા હતા, ધ્યાન કરતા હતા. કોઈ દિવસ આવું થયું નથી. 4 વાગ્યા છે દશરથ પથારીમાં. આજે લોકોને આશ્ચર્ય થાય છે, હજુ મહારાજ કેમ જાગ્યા, શું છે? મંત્રી સુમંતજી આવ્યા છે. મંત્રીજી ધૈર્ય ધારણ કરીને અંદર પ્રવેશ કરે છે. કઈ કઈનો રાજમહેલ સ્મશાન જેવો લાગે, ખાવા દોડે છે. દશરથ મહારાજ ધરતીમાં પડ્યા છે. કઈ કઈ ત્યાં બેઠી છે, માથાના વાળ ખુલ્લા છે, કાળું વસ્ત્ર પહેર્યું છે. મંત્રીજી સમજી ગયા આ કઈ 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 કપટ કરેલું લાગે છે. રાજાને આશીર્વાદ આપ્યો, આયુષ્માન ચિરંજીવી. કઈ કઈને વંદન કરીને કહ્યું છે, મહારાજાને રાત્રિમાં નિદ્રા આવી કે એમને શું થાય? કઈ કઈ એ કહ્યું, હું કશું જાણતી નથી. આખી રાત રામ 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 બોલે છે. રામ આવે અને બાપને પૂછે મારે શું? મંત્રીજી સમજી ગયા છે એને કઈ કપટ કર્યું છે. મંત્રીજી બહાર આવે છે, બધા લોકો પૂછવા લાગ્યા શું થયું, શું થયું? કે મહારાજની તબિયત બગડી. પછી રામજીના મહેલમાં જાય છે, રામજીનું સ્નાન થયું છે, સીતાજી રામજીના હાથમાં પીતાંબર આપે છે, રામ પીતાંબર પહેરે છે. ત્યારે સીતાજીએ કહ્યું છે, હવે તો તમારા માથે સોનાનું છત્ર રહેશે, તમે સિંહાસનમાં વિરાશો, તમને રાજ્યાભિષેક થવાનો છે. રામચંદ્રજીએ કહ્યું, 1 કલાક પછી તને બધી ખબર પડશે. સીતારામ બોલતા હતા અને મંત્રીજી ત્યાં આવ્યા છે. મંત્રીજી વયોવૃદ્ધ છે. વયોવૃદ્ધ મંત્રીજીને રામ પિતા સમાન માને છે, એમને માન આપ્યું છે. મંત્રીજીએ કહ્યું કે પિતાજી તમને બોલાવે છે. મારા પિતાજી મને બોલાવે છે. એ સાંભળ્યું, રામ માતા પિતાના અનન્ય ભક્ત છે, મારા પિતાજી મને બોલાવે છે. રામને તો બહુ ઉતાવળ થઈ, પગમાં જોડા પણ પહેર્યા નહીં, દોડવા લાગ્યા, મારા પિતાજી મને બોલાવે છે.
લોકો જુએ છે શું થયું છે. પછી લોકોને થોડી ખબર પડી છે કઈ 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 વરદાન માગ્યા છે ને રામ તો વનમાં જવા. વીછીનો દંશ થાય ત્યારે શરીરમાં જેવી વેદના થાય છે. શું સાંભળ્યું હતું અને હવે શું સાંભળ્યું? રામને રાજ્યાભિષેક થવાનો હતો, રામ તો વનમાં જવાના છે. કેટલાક લોકો કઈ કઈને ગાળો આપે, કઈ કઈ રીતે આ શું કર્યું. કેટલીક વૃદ્ધ બ્રાહ્મણ પત્નીઓ કઈ કઈને સમજાવવા માટે જાય. કઈ કઈ કોઈનું માનતી નથી, બધાનો તિરસ્કાર કરે છે. તમે ચાલ્યા જાઓ અહીં, તમારે બોલવાની શી જરૂર છે? મારું વરદાન ફરે તેમ નથી. ઉઘાડા પગે દોડતા દોડતા રામ કઈ કઈના મહેલમાં આવ્યા, અંદર પ્રવેશ કરે છે. રામજીએ જોયું છે મારા પિતાજી ધરતીમાં પડ્યા. પિતાજીને ઉઠાવીને ગાદીમાં સુવાડ્યા. વંદન કરીને કઈ કઈને પૂછ્યું છે, માં મારા પિતાજીને શું થાય? રાત્રે મને કેમ ખબર આપી નહીં? મારા પિતાજીને રાત્રે નિદ્રા આવી કે નહીં? કઈ કઈ ક્રોધમાં બોલે છે, એમને નિદ્રા નથી, મને નિદ્રા નથી, આખી રાત રામ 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 બોલે છે. તારા બાપને તારે જ પૂછવાનું છે. કેમ કે માં તમે આવું કેમ બોલો? તમે મને જે કહેશો તે હું કરવા તૈયાર, પિતાજીના માટે હું પ્રાણ આપવા તૈયાર. તે પુત્ર ભાગશાળી છે કે જેને માતા પિતા પ્રાણ કરતા પ્યારા લાગે, જે માતા પિતાની સેવા કરે એને બધા દેવો ઋષિઓ આશીર્વાદ આપે. મારા પિતાજીને શું થયું? કઈ કઈએ કહ્યું છે, તારા બાપનો તારામાં બહુ પ્રેમ છે અને એ જ એમને દુઃખ આપે, તારામાં એમની બહુ મમતા છે. મેં બે વરદાન થાપણ તરીકે રાખ્યા હતા, તે મને જે ગમ્યું તે મેં માગ્યું છે. પ્રથમ વરદાનમાં મેં ભરતને રાજ્યાભિષેક માગ્યો છે અને બીજું વરદાન મેં માગ્યું છે કે રામ વનવાસી વનવાસી. કઈ કઈ એવું માનતી હતી, હું એવું બોલીશ ત્યારે રામ રડવા લાગશે, મને મનાવશે કે મને વનવાસ કેમ આપો છો. રામ તો બહુ પ્રસન્ન થયા. કઈ કઈ માને વંદન કરીને કહ્યું છે, માં ભરત કરતા પણ તારો મારામાં વિશેષ પ્રેમ, મને વનમાં ઋષિ મુનિઓનો સત્સંગ થશે, સત્સંગમાં જ મારું કલ્યાણ છે. મારી માં મને સત્સંગ મળે તેથી વનમાં મોકલ. અંબ તવ મયી પક્ષપાત. મારી માં કઈ કઈનો મારા ઉપર વિશેષ પ્રેમ છે, મને ઋષિઓનો સત્સંગ થાય તેથી વનવાસ આપે. મને પ્રાણ કરતા પ્યારો ભરત છે, ભરત રાજા થવાનો છે. માં ભરત રાજા થાય છે તે સાંભળીને મને બહુ આનંદ થયો છે. 14 વર્ષનો વનવાસ તું કેમ માગે છે? હું તો કાયમના માટે વનમાં રહેવા તૈયાર. માં મને એવું લાગે છે મારી કોઈ ભૂલ થઈ છે અને તેથી મારા પિતાજીને દુઃખ થાય છે, મેં કોઈ અપરાધ કર્યો છે. પિતાજી કેમ બોલતા નથી? બેટા હું તને ખરું કહું છું, તારી કોઈ ભૂલ નથી. કઈ કઈ નિર્ણય આપે છે, રામ નિર્દોષ છે, સીતારામની કોઈ ભૂલ નથી. મારી ઈચ્છા છે રામ ઘરમાં ન રહે. માં મારી કોઈ ભૂલ થઈ હશે? કે ના બેટા, તારી કોઈ ભૂલ નથી, મને ગમ્યું તે મેં માગ્યું છે. તારા પિતાની વૃદ્ધાવસ્થા છે, એમને અપયશ એમને ન મળે, એમને અપકીર્તિ ન થાય, જુઠ્ઠું બોલવાનું એમને પાપ લાગે નહીં, એમની દુર્ગતિ ન થાય, તારા હાથમાં છે, તું જલ્દી વનમાં જા. કે માં હું વનમાં જવા તૈયાર. માં ત્યાં કાળું વસ્ત્ર કેમ પહેર્યું?
મારી મા આવું વસ્ત્ર પહેરે મને ગમતું નથી, માં તું શૃંગાર કર. કઈ કઈ બોલી છે, તું વનમાં જઈશ પછી હું શૃંગાર કર, ત્યાં સુધી નહીં કરું. મંત્રીજી દશરથ મહારાજના કાનમાં કહ્યું છે, શ્રી રામ આવ્યા છે. શ્રી રામ નામ કાનમાં ગયું છે. રાજાએ આંખ ઉઘાડી છે. મંત્રીજી દશરથ મહારાજને બેસાડે છે. બેઠા પછી રામ વંદન કરે છે. દશરથ રાજાએ જોયું, મારું રામ મને વંદન કરે. રામને ઉઠાવ્યું અને છાતી સાથે બોલી શક્યા નહીં. મુખમાંથી શબ્દ નીકળતો નથી, આંખમાંથી પ્રેમાશ્રુ નીકળે. રામના મસ્તક ઉપર પડે, મારું રામ મને છોડીને જાય. શ્રી રામ બહુ વિવેકથી પ્રેમથી પિતાજીને સમજાવે છે, પિતાજી આપ મહાન જ્ઞાની છો, આપે સંતોનો સત્સંગ કર્યો છે, આપ મહાન બુદ્ધિમાન છો, આપને હું શું સમજાવું? મોટા મોટા રાજાઓએ, મહાપુરુષોએ ધર્મના માટે પ્રાણનો ભોગ આપ્યો, પ્રાણનો ભોગ આપીને ધર્મનું પાલન કર્યું. પિતાજી હું ભાગશાળી છું, માની આજ્ઞાનું પાલન કરવાનો મને સમય મળ્યો છે, માની આજ્ઞાનું હું પાલન કરું. આપની સંમતિ, માની સંમતિ, મારા જેવો કોણ ભાગશાળી? પિતાજી આ તો એક સાધારણ વાત છે, 14 વર્ષ પછી તમારો રામ તમને વંદન કરવા માટે આવશે, 14 વર્ષ પછી હું આવીશ. પિતાજી તમને આટલું બધું દુઃખ કેમ થાય? મને આજ્ઞા આપો, હવે હું જલ્દી વનમાં જાઉં. દશરથ મહારાજ બોલી શક્યા. દશરથ રાજાને યાદ આવે છે, મેં રામના સોગંદ લીધા, રામ ઘરમાં રે અને કદાચ મારા રામને કઈ થઈ જાય તો. આ વિચાર મનમાં રડે છે, મુખમાંથી શબ્દ નીકળતો નથી. મારી માની આજ્ઞા લઈને હવે હું વનમાં. શ્રી રામ દોડતા દોડતા કૌશલ્યાજીના મહેલ.